સમગ્ર રાજ્યની સાથે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં રવિ કૃષિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. કુકરમુંડા મથકે યોજાયેલા કૃષિ મહોત્સવની ઉજવણીમાં મામલતદાર અને ટીડીઓની પ્રેરક ઉપસ્થિતિ. કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક ખાતે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા, ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવાના ઉમદા આશય સાથે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયતના અમરસિંહ પાડવીના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ તકે જિલ્લાના સફળ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવોને અન્ય ખેડૂત મિત્રો સમક્ષ પ્રસ્તુત કરી પ્રાકૃતિક ખેતી અપનાવવાનો અનુરોધ કર્યો. ખેડૂત મિત્રોએ જીવંત પ્રસારણ નિહાળી પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવ્યું. તો સાથોસાથ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને વિવિધ યોજનાના લાભાર્થીને ચેક પેમેન્ટ ઓર્ડર વિતરણ કરી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારાના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી ખર્ચના ઘટાડા, ખેતી પાકોમાંથી વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું, બાગાયત પાકો, મિલેટ્સ પાકો, પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમ બાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો સહિત ખેડૂત મિત્રોએ ખેતીવાડી અને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનોના સ્ટોલ સહિત વિવિધ વિભાગોના પ્રદર્શની સ્ટોલ નિહાળ્યા. રિપોર્ટર સુહાસ વડવી, કુકરમુંડા, તાપી.
આપવામાં આવી. સૌ ખેડૂત મિત્રો રવિ પાકોનું સારી એવી ખેતી કરે અને ખૂબ મબલક ઉત્પાદન મેળવો અને સારા ભાવો મેળવો એવું ઉદ્દેશ્યથી સરકારે રવિ કૃષિ મહોત્સવ ચાલુ કરેલ છે વિકાસ સપ્તાહના ભાગરૂપે. તો સૌ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
હું એડવોકેટ એલ એમ પાડવી, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો કોષાધ્યક્ષ છું.
આજરોજ જે રાજ્ય સરકાર દ્વારા સરકારના માધ્યમથી ગુજરાતના ગોધરા ખાતે રાજ્ય સરકારનો ભવ્ય કૃષિ મહોત્સવ અને રવિ પાક મહોત્સવનું આયોજન થયું અને એ રીતે દરેક તાલુકામાં એટલે કે બસો ત્રીસ જગ્યાએ આ કૃષિ મહોત્સવ અને રવિ પાક મહોત્સવનું આયોજન થયું. તે થકી આજે કુકરમુંડા તાલુકાના એપીએમસી ખાતે આજે કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં આ તાલુકાના વડીલ અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ આગેવાન કહેવાય, જેણે આ કુકરમુંડો તાલુકા બનાવવામાં જેનો સિંહ ફાળો રહ્યો એવા પૂર્વ સંસદીય સચિવ શ્રી સુભાષભાઈ પાડવી સાહેબ અને જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી રાહુલભાઈ ચૌધરી સાહેબ અને કુકરમુંડા તાલુકાના પ્રમુખ શ્રી અમરસિંહભાઈની અધ્યક્ષતામાં આ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં કુકરમુંડા તાલુકાના તમામ ખેડૂતોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આ મહોત્સવથી તાલુકાના ખેડૂતોને કયા પ્રકારના લાભો મળશે?
આજે દર વર્ષે અલગ અલગ માધ્યમથી ખેડૂતોમાં ખેડૂતોનો વિકાસ થાય, ખેડૂતોમાં જાગૃતિ આવે, આ આધુનિક યુગમાં કયા પાક લઈ શકાય એ તમામ માહિતી અલગ અલગ નિષ્ણાતો દ્વારા આપવામાં આવે છે. હવે હવે જે રવિ પાકનો મહોત્સવ હતો, આ શિયાળાના ઋતુમાં કયો પાકનું વાવેતર કરી શકાય, એ વાવેતર કરવા માટે એમાં કયા ખાતરો નાખી શકાય, રાસાયણિક ખાતરનો વધારેમાં વધારે ઉપયોગ કેવી રીતે કરી શકાય એ દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવે છે. અને આવા કાર્યક્રમો થકી ખેડૂત જે માહિતી લઈને એક આધુનિક ખેતી કરે છે એનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થાય છે. સાથે સાથે આવા કાર્યક્રમના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે અલગ અલગ યોજનાઓ છે, જે ખેડૂત પોર્ટલ છે, એમાં માનો કે એક લાખ ટ્રેક્ટર લેવું હોય તો ખેડૂતોને એક લાખની સહાય, અલગ અલગ ખેતીના સાધનો લેવું હોય તો એમાં સબસિડી સહાય, એ તમામ માહિતી આવા કાર્યક્રમના માધ્યમથી આપવામાં આવે છે. અને કુકરમુંડા તાલુકાના આજે ખેડૂતો ગૌરવહીન થયા કે કુકરમુંડા તાલુકામાં કુલ ચાર હજાર ને છસો વીસ ખેડૂતો છે. એને જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે યોજના છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, જે છ હજાર રૂપિયા વર્ષના આપે છે, એ છ છ હજાર રૂપિયા ચાર હજાર છસો વીસ કુકરમુંડાના ખેડૂતોને ટાઈમ ટુ ટાઈમ એના ખાતામાં એ પૈસા જમા થાય છે. તો એ કુલ રકમ બે કરોડ સિત્તોતેર લાખ અને સાહીઠ હજારની રકમ એક વર્ષમાં કુકરમુંડા તાલુકાના ખેડૂતોને કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ મળે છે.
ખેડૂતો માટે તાલુકા પંચાયત દ્વારા કયા નવા પ્રયાસો અને યોજનાઓ હાથ ધરાઈ છે?
તાલુકા પંચાયત દ્વારા જે તાલુકા કક્ષાની ખેડૂતલક્ષી જે ખેતીવાડી વિભાગને લગતી જે યોજનાઓ છે, બિયારણ વિતરણ, ખાતરનું વિતરણ કરવું, કોઈને લેવલિંગ કરવી હોય એનું સરકારના માધ્યમથી લેવલ કરી આપવું, પછી સિંચાઈની સુવિધા છે, એ તમામ તાલુકા પંચાયતના માધ્યમથી ખેડૂતોને આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે.
બાગાયત, રવિ પાકો, કૃષિ પ્રદર્શન અંગે તાલુકા પંચાયતની ભૂમિકા કેવી છે?
રવિ પાક અને જે કૃષિ મહોત્સવ છે એમાં તાલુકા પંચાયતની ખૂબ જ સકારાત્મક ભૂમિકા છે. તાલુકા પંચાયતમાં બેઠેલા તમામ પદાધિકારીઓ, ચાહે પ્રમુખ શ્રી અમરસિંહભાઈ હોય, કારોબારી અધ્યક્ષ યોગિતાબેન હોય કે એની તમામ બોડી, એ પોતે ખેડૂત છે અને ખેડૂત જ્યારે સત્તામાં બેઠા છે તો ખેડૂતનો સકારાત્મક ભાવથી એનો વિચાર કરે છે. અને જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જેટલી પણ યોજના અમલમાં મૂકી છે એ તમામ યોજનાઓ ખેડૂતોને મળે એ રીતે તાલુકા પંચાયત ખૂબ જ કાર્યાન્વિત થઈને સકારાત્મક ભાવથી કામ કરે છે.
અંતે આજના કૃષિ મહોત્સવના પ્રસંગે તાલુકાના ખેડૂતોને શું પ્રેરણાદાયી સંદેશો આપશો?
આપણા કુકરમુંડા તાલુકાના ખેડૂતોને હું એટલું જ કહીશ, એ આપણા બધાના તાત છે, જગતના તાત છે. ખેડૂત વગર આપણે ગમે એટલો વિકાસ કરી લઈએ તેમ છતાં પણ એ વિકાસ અધૂરો છે. આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે એનું મિશન છે, માત્ર ઔદ્યોગિક વિકાસથી વિકસિત રાષ્ટ્ર નથી બનવાનું, ઔદ્યોગિક રાષ્ટ્રની સાથે સાથે ખેતી ક્ષેત્રમાં પણ વિકાસ થવો જોઈએ અને તો સમતલ જળવાય. એટલા માટે તમામ ખેડૂતોને વિનંતી કરીશ કે સરકાર શ્રી જો આવા જો કાર્યક્રમો આવે છે એ કાર્યક્રમમાં પૂરતી માહિતી લો, કયા સિઝનમાં કયા પાકો લઈ શકાય, એ આધુનિક ખેતી કેવી રીતે કરી શકાય. આપણે પરંપરાગત રીતે ખેતી કરતા જ આવ્યા છે અને આજ દિન સુધી ખેડૂતો પારંગત જ છે, પણ આ ટેકનોલોજીના યુગમાં જ્યારે બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત રાષ્ટ્રના સાક્ષી બનવાના છે તો આપણે આધુનિક ખેતી તરફ પણ આપણે પ્રયાણ કરવું પડશે, પ્રાકૃતિક ખેતી તરફ પણ આપણને આગળ વધવું પડશે. અને આવા કાર્યક્રમના માધ્યમથી આપણે બધાને આ બધી માહિતી મળે છે, એટલે તમામ ખેડૂતો આ માહિતી મેળવી આધુનિક ખેતી કરીને વધારેમાં વધારે પરિવારને અને આ વિસ્તારને સુખી કેવી રીતે કરી શકે એ દિશામાં તમામ ખેડૂતોએ સાથે મળીને અધિકારી, પદાધિકારીઓને ખેડૂતોના સંકલનથી આ વિચારવાની ખૂબ જ તાતી જરૂરત છે અને તમામ ખેડૂતો એમાં જોડાવ એ જ અપેક્ષા અને વિનંતી કરીએ છીએ. આભાર.